પૂજ્ય સદારામ બાપુ સાહેબ, આ ઉત્તર ગુજરાતની ધરતીના સંત શિરોમણી સંત શ્રી સદારામ બાપા, બનાના કાંઠે બેહણા તમારા અને એવું રૂડું ટોટાણા ધામ, જ્યાં અવતાર ધરીને આવ્યા બાપા, જય જય sadaram. આ દેશની ધરતી છે ને, આ જેવી તેવી ધરતી નથી સાહેબ. આ ભારત દેશની ભૂમિના અંદર કણ કણના અંદર ભજન રહેલું છે, ભક્તિ રહેલી છે અને સેવા રહેલી છે સાહેબ. આ ભારત દેશની ભૂમિમાં એક પંખીના માળા જેવડું ઉત્તર ગુજરાતનું નાનું ગામ એટલે ટોટાણા ગામ. અને ઈસવીસન ઓગણીસો ને સાત નો સમય, જ્યારે આખા દેશની માથે ગુલામીના વાદળો છવાયેલા, એ સમયની વાત છે સાહેબ. આ ટોટાણા ગામમાં એક દિવ્ય ચેતનાનો ઉદય થયો, બાપા સદારામ બાપુનો જન્મ સાહેબ. એ જ્યારે ભારત દેશ અંગ્રેજોની ગુલામીમાં ઈસવીસન ઓગણીસો ને સાત નો સમય, ત્યારે બાપાનો જન્મ. પણ કુદરત પણ જેમ કસોટી કરતો હોય ને, એ પોતે નાનપણના અંદર જ પોતે પોતાના પિતાની છત્રછાયા ગુમાવી અને સાહેબ મોહનજી ઠાકોર અને લાખુમાનું એક એવું ઉજળું ખોરડું, પણ પોતાના બાપની છત્રછાયા ગુમાવતા જે લાખુમાં હતા એ તમામ કુટુંબ પરિવારને લઈને પોતે મજૂરીના અર્થે હાલનું વડોદરા, જ્યાં ગાયકવાડી શાસન, ત્યાં આખો પરિવાર મજૂરી કરવા માટે ગયો. અને ત્યાં સાહેબ આ નાનકડા દીકરાના સ્વરૂપમાં સંત શ્રી સદારામ બાપા એમ કહેવાય પોતે અભ્યાસનું કામ કરે અને ભેળા ભેળા પોતાની માને પોતે ખેતી કામની મજૂરીમાં, ઘરકામમાં મદદ કરતા જાય. સાહેબ, આજે મારે વાત કરવી છે એવા સમર્થ સંત બાપુ સદારામ બાપાની, કે જેમને આ ઉત્તર ગુજરાતની ધરતીમાં એમાં બનાસકાંઠાનું પાદર આ ધરતીને તો પાવન કરી છે, પરંતુ સમગ્ર વિશ્વ જેના નામ ઉપર ગૌરવ લઈ શકે એવા સમર્થ સંત. અને ભારત દેશ જ્યારે આઝાદ થયો એ વખતમાં બાપા sadarambapu જ્યારે પોતાના માદરે વતન એટલે પોતાના વતનમાં ટોટાણા ગામમાં આવી અને ત્યાં ભક્તિનો, ભજનનો અને સેવાનો ધૂણો દખાવીને બેઠા, આંગણે આવેલાને મીઠો આવકાર દે છે. અને સાહેબ એ વખતના અંદર બાપુએ એવો તો સેવાનો અને ભક્તિનો અને ભજનનો પ્રવાહ ચાલુ કર્યો, જે આજ દિવસ સુધી ગંગાજીના પ્રવાહની જેમ અવિરતપણે વહી રહ્યો છે. આજ પણ તમે ત્યાં દર્શન કરવા જાઓ ને, સદાવ્રત આજ પણ ચાલુ છે. ભક્તિને સેવાનો એવો યજ્ઞ જ્યાં ચાલુ છે. અને પૂજ્ય સદારામ બાપાએ રોજના માટે બધાને કીધું કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો. અને બાપાના આશીર્વાદ તો જેના માથે અડી ગયા ને સાહેબ, બાપુ જેને કદાચ એમને રૂબરૂ જોયા હોય, એમના આશીર્વાદ લીધા હોય, હર હંમેશના માટે બાપુ જેમના દર્શનાર્થે આવે, જેમના ભક્તો આવે, એમના સેવક આવે ને એમના માથા ઉપર ટપલી મારીને એટલું કહેતા જય નારાયણ જય નારાયણ. અને સાહેબ એક માથા ઉપર જેને ટપલી વાગી ગઈ હોય ત્યાં તો શરીરના એક એક રૂવાડામાંથી જાણે આધી વ્યાધિ ને ઉપાધિ એ બધી દૂર થઈ જાય, એવો આશીર્વાદ પૂજ્ય શ્રી સદારામ બાપાનો. પૂજ્ય સદારામ બાપુની ભક્તિ, ભજન અને સેવાનો ત્રિવેણી સંગમ ટોટાણા ધામમાં ચાલુ થયા પછી પૂજ્ય બાપુ ભારત દેશના કેટ કેટલાય સાધુ સંતોના આશીર્વાદ લેવા માટે ગયા. એમાં હાલનું આપણું બનાસકાંઠાની બાજુમાં વડગામની બાજુમાં ટીંબાચુડી નામે ગામ, જ્યાં પૂજ્ય સંત શ્રી કાળુરામ મહારાજજીના બહેના અને બાપુની હાથે જ્યારે એમનો ભેટો થયો, પોતે બોધ લેવા માટે પૂજ્ય સંત શ્રી પાસે ગયેલા, ત્યારે કાળુરામ મહારાજે બાપુને એવા આશીર્વાદ આપેલા. આ ધરતીના અંદર કેટ કેટલાય સંતો જન્મ્યા છે, પણ પૂજ્ય સદારામ બાપુ તમે તો આ ધરતીના માથે તમારું અવતરણ થયું, તમે અવતારી પુરુષ છો અને જીવતા જીવતા તમારા મંદિર બંધાઈ અને તમારી પૂજા થશે, એ આશીર્વાદ લઈ પૂજ્ય બાપુ ફરી પાછા ટોટાણા ગામમાં આવી જય નારાયણ જય નારાયણ અને રામના નામનું ભજન જેને પકડી લીધું છે. અરે પૂજ્ય બાપુના પરચા તો અપરંપાર છે. ક્યારેક ક્યારેક બાપુને ભજનના બે બે વાયક આવી જાય. આજ પણ તમે ઉત્તર ગુજરાતની ધરતીમાં કોઈને પણ આવીને કાનો કાન વાત તમે કરી દ્યો ને સાહેબ, આજ પણ એના કેટલાય દાખલા પોતાની આંખે જોયેલા દાખલા કે બાપુને ક્યારેક બબ્બે વાયક મળે ને બાપુ એક એક દિવસના હોય કે રાત્રિના ભજન હોય, ક્યાંક સત્સંગની હાજરી હોય તો બાપુનું એક ખોળિયું અનેક જગ્યાએ દર્શન દીધેલાના દાખલા છે. અરે એક પ્રસંગ તો એવો છે કે બાપુ જ્યારે ખેતરમાં ભાગિયા તરીકે કામ કરતા, એ ખેતરના માલિકે એમને પાણી વાળવા માટે મોકલ્યા અને રાત્રિનો સમય થયો ને ક્યાંક ભજનનું વાયક મળ્યું. પૂજ્ય બાપા તો ભજનમાં નીકળી ગયા અને એ ભજનના શબ્દો ખેતરના માલિકના કાને અથડાતા એ ખેતરના માલિકને એમ થયું કે મેં તો કામ કરવા માટે મોકલ્યો છે અને આ ક્યાં ભજનના અંદર ભજન ગાવા માટે બેહી ગયા. ત્યારે સાહેબ એ ખેતરનો માલિક ખેતરમાં જઈને જોવે ને તો ત્યાં પૂજ્ય સદારામ બાપુ પાણી વાળી ખેતરનું કામ કરતા જોવા મળ્યા. અને એનો એ જ માણસ જે ખેતરનો માલિક પાછો એના ગામમાં જ્યાં ભજન ચાલુ ત્યાં આવીને જોવે તો પૂજ્ય સદારામ બાપુના હાથમાં એક તારો રહી ગયેલો અને રામના નામનું ભજન કરે. અરે એમના પરચાની વાત કદાચ કરવા બેહીને તો વખત ટૂંકો પડી જાય. ઓગણીસો ને બાણું નો વખત, એ ઓગણીસો ને બાણું ના અંદર ઉત્તર ગુજરાતની ધરતીના ઉપર એ બના નદીના અંદર એવું પૂર આવી ગયેલું, લોકો ત્રાહીમામ ત્રાહીમામ થઈ ગયેલા. અને એ સમયના અંદર આજુબાજુના કેટલાય ગામના એક આગેવાનો અને કેટલાય ગામના લોકો બધાએ ભેળા થઈ એ ટોટાણા ગામના અંદર પૂજ્ય બાપુના પાસે આવી એમના પગે લાગી પૂજ્ય બાપુને એટલું કીધું કે બાપુ, હવે જીવવાનો કોઈ આરો નથી, આ બના નદી ગાંડી તૂર બની ગઈ છે અને કદાચ જો આમ નામ પાણી આવ્યું તો કેટલાય ગામ છે ને એ ડૂબી જાહે, બાપુ તમે કાંઈક કરો. એ દિવસે પૂજ્ય સદારામ બાપુએ એક હાથમાં નાનકડું શ્રીફળ લઈ, પાંચ અગરબત્તી લઈ અને પોતે બના નદીના એ પાણીના સામે એ કિનારાની ઉપર આવી અને બાપુએ શ્રીફળને આમ હામું ધરતીના ઉપર કરી એ નદીના હામું જોઈ પાંચ અગરબત્તી હાથમાં લઈ. આ ભારતના સંતની તાકાત શું હોય સાહેબ? સંત ના હોત સંસાર મેં તો જલી જાત એ બ્રહ્માંડ, એ જ્ઞાન કેરી લહર સે વો તો ઠારત ઠામો ઠામ. એ દિવસે ભારતના સંત મહાત્મા સાહેબ, એ મહાપુરુષ સંત શિરોમણી શ્રી સદારામ બાપુએ શ્રીફળને હોમી અને કુદરતને પરમાત્માને પ્રાર્થના કરીને એટલું કીધું તું કે હે પરમાત્મા, જો આ એક ભારતના સંત તરીકે જો મારું ભજન સાચું હોય અને આ ખોળિયામાંથી એક વખત જો સાચા હૈયાના ભાવથી જો મારા ભગવાનનું નામ લેવાઈ ગયું હોય ને, તો નદીને પણ સાહેબ એટલી પ્રાર્થના કરી. આ સત્ય ઘટનાનો પ્રસંગ, એ નદીના પૂરને પણ ત્યાંથી પાછું વળી જવું પડ્યું હતું. આટલા તો કેટ કેટલાય પરચાઓ, કેટ કેટલાય પ્રસંગો પૂજ્ય સદારામ બાપુના કે જ્યારે સદારામ બાપુએ ટોટાણાના ગામના અંદર ટોટાણાના પાદરમાં એ ભજનનો અને સેવાનો અને ભક્તિનો એ ધૂણો ધખાયો, દેશના કેટ કેટલાય મહાનુભાવો એ જગ્યા ઉપર અવારનવાર દર્શન કરવા માટે આવતા. હાલના આપણા માનનીય વડાપ્રધાન સાહેબ શ્રી નરેન્દ્રભાઈ મોદી એ સમયે ગુજરાતના મુખ્યમંત્રી, એવો પણ અવારનવાર પૂજ્ય સદારામ બાપાના દર્શન કરવા માટે આવતા. સાહેબ રાહુલભાઈ ગાંધી હોય તોય ભલે, આનંદીબેન પટેલ હોય તોય ભલે, યોગી આદિત્યનાથ પણ એ પોતે પૂજ્ય સદારામ બાપુના દર્શનાર્થે આવેલા. શંકરભાઈ ચૌધરી હોય તોય ભલે, ચંદનજી ઠાકોર હોય તોય ભલે, જગદીશભાઈ ઠાકોર હોય તોય ભલે, કેટ કેટલાના એ ઉપર પંજા ઉપર જ્યારે બાપુના પડી ગયા ને એ દિવસે સાહેબ કેટ કેટલાના કલ્યાણ થઈ ગયેલા. આ લોકોના હૈયે અને લોકોના મુખે કદાચ આજ પણ તમે સાંભળી લો ને, સમગ્ર ઉત્તર ગુજરાતની ધરતી નહીં પરંતુ સમગ્ર ભારત વર્ષના સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજ સાહેબ જેના ઉપર ગૌરવ લે, એની હાથે હાથે અઢારે આલમ જેમના ભજન ઉપર, જેમની ભક્તિ ઉપર અને જેમની સેવા ઉપર ગૌરવ લઈ શકે ને એવા સમર્થ સંત એટલે સદારામ બાપુ.
અને આપણી ગુજરાત સરકારે, રાજ્ય સરકારે અનેક પુરસ્કારો એ બાપુને અર્પણ કરેલા. સાહેબ, આજ પણ તમે એ ધરતીના અંદર પગ મૂકી દો ને ટોટાણાના પાદરમાં, ટોટાણાના ધામમાં પગ મૂકો તો આજ પણ તમને એમ લાગે કે હજુ પણ પૂજ્ય સદારામ બાપુની ચેતના અહીંયા હયાત છે. સમાજમાં ફેલાયેલી બદીઓને દૂર કરવા માટે પૂજ્ય બાપુ ગામો ગામ ભજન અને સત્સંગમાં જતા. અને સાહેબ, ગૌરવની હાથે હું કહી શકું કે બાપુના એક વચનને ખાતિર, બાપુના એક વેણને ખાતિર કેટ કેટલાય લોકોએ પોતાના કેટલાય વ્યસનો તજી અને સારો માર્ગ અપનાવી લીધો સાહેબ. અને બાપુના પરચાઓ બહુ અપરંપાર પરચા છે. જેના ઘરે જાય સાહેબ એ માણસને કાંઈક પરચો મળે એવા કેટલાય દાખલા છે કે બોરના પાણી ખારા હોય અને બાપુના હાથમાં એક પાણીનો પિયાલો આવવાથી બોરના પાણી મીઠા થઈ ગયેલાના દાખલા છે સાહેબ. એમના એક સેવક એ પોતાની પાસે એ સમયની એ ગાડી અને એ ગાડીના અંદર ત્રણસો રૂપિયાનું ડીઝલ પુરાવેલું. એ સમયે ડીઝલનો ભાવ ત્રીસ કે પાંત્રીસ રૂપિયા અને ત્રણસો રૂપિયાના ડીઝલમાં એ બાપુને ગાડીમાં બેહાડી અહીંથી અમદાવાદ, અમદાવાદથી વડોદરા સાહેબ એક હજાર કિલોમીટર ગાડી ચાલીને તેમ છતાં પણ ડીઝલ ગાડીમાંથી એક છાંટ જેટલું પણ ઓછું નથી થયેલું. જગમાં જોને જન્મિયા કરવા પરમારથના કામ, અરે ભાવે ભજ્યા ભગવાન બાપા જય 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 sadaram. પૂજ્ય બાપાનું જીવન આમ તો સમગ્ર જીવન ભક્તિમાં, ભાવમાં અને સેવામાં સમર્પણ થઈ ગયેલું. પૂજ્ય બાપા એકસો ને અગિયાર વર્ષનું આયુષ્ય ભોગવી અને પછી પરમાત્મામાં લીન થયા. પણ આજ પણ પૂજ્ય બાપાની ભક્તિથી ટોટાણા ધામ છે ને ત્યાં ચેતના હજુ હયાત છે. આજ પણ બાપા આપણી વચ્ચે છે, એમના ભજન આપણી વચ્ચે છે, એમની ભક્તિ આપણી વચ્ચે છે. સાહેબ, પૂજ્ય બાપાના જેણે જેણે પણ દર્શન કર્યા છે એ તો ખૂબ ભાગશાળી છે. બાપાનો જન્મ ઠાકોર સમાજમાં થયેલો અને ઉત્તર ગુજરાતના તમામ ક્ષત્રિય ઠાકોર સમાજ આજ બાપાના સાહેબ એ આશીર્વાદ થકી ઉજળા છે અને અઢારે આલમ જેમને ભગવાન તરીકે માને છે એવા પૂજ્ય સદારામ બાપાના ચરણોમાં હું અશોક સુથાર કોટી કોટી નમન કરું છું. જય જય સદારામ બાપા.